પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ માટે કરેલ વિવાદિત ટિપ્પણીનો અરવલ્લી જિલ્લામાં વિરોધ વકર્યો છે, ત્યારે જિલ્લાના અગિયારથી વધુ ગામોમાં રાજપૂત સમાજ દ્વારા બીજેપી પ્રવેશબંધીના બેનર લગાવવામાં આવ્યા છે. રાજકોટ લોકસભા ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ વિવાદિત ટિપ્પણીનો વિરોધ અરવલ્લી જિલ્લાના ગામડે ગામડે સુધી પહોંચ્યો છે. શરૂઆતમાં રેલી અને આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદની માંગણી કર્યા બાદ હવે ક્યાંક ને ક્યાંક ભાજપ સામે પણ વિરોધ કરવા લાગ્યા છે. અરવલ્લી જિલ્લાના માલજીના પહાડિયા, વાવડી, પીપરાણા, મંગાલપુર, ટુનાદર, ગોકુલપુરા અને સરડોઈ, બોલિન્દ્રા, સિણાવાડ સહિતના ગામોમાં બીજેપી પ્રવેશ પર પ્રતિબંધના બેનરો લગાવવામાં આવ્યા છે. ત્યારે બાવડી ગામમાં રાજપૂત સમાજના આગેવાનો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે. જો ટિકિટ રદ નહીં થાય તો આ લોકસભાની ચૂંટણીમાં ભાજપે ભોગવવા તૈયાર રહેવું પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.